આ પૂરની વચ્ચે વડોદરા જેવું મહાનગર હોય કે પછી મોરબીની આસપાસના માળિયાની આજુબાજુના ગામડા કે પછી જામનગર દ્વારકાની આજુબાજુના ખેડૂતો, એ લોકોના પ્રશ્નો છે એટલા બધા દબાઈ ગયા છે કે કોઈનો જવાબ નથી મળી રહ્યો. વડોદરા અમદાવાદથી નજીક છે, કવરેજ વધારે થઈ રહ્યું છે, ત્યાંથી શું દ્રશ્યો સામે આવી રહ્યા છે? તો ભારતીય જનતા પાર્ટી કોઈ પણ આપદામાં ક્યારેય સહન ન કર્યું હોય એ પ્રકારનું હ્યુમિલિએશન, એમનું અપમાન સતત સામે આવ્યું છે. ભાજપ આટલી અપમાનજનક સ્થિતિમાં ક્યારેય નથી ગયું. આટલા વર્ષોથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. મેં કહ્યું એમ એક એક શેરીમાં દસ દસ માણસો એમની સાથે જોડાયેલા છે, પક્ષના સદસ્યો છે, અને છતાંય કોઈ ખુલીને સામે નથી આવી શકતું. પરંતુ છતાંય મદદ કરવા પહોંચેલા નેતાઓની હિંમત તો જુઓ, એ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહોંચીને મદદ કરવા માટે, રાશનની કીટ વિતરણ કરવા માટે પહોંચ્યા, સાથે ફોટોગ્રાફર્સ તો હોવા કમ્પલસરી છે એટલે એ પણ લઈને પહોંચ્યા. અને પછી સતત સામે આવી અપમાનની તસવીરો. એ અપમાનમાં કોઈ બાકી નથી રહ્યું. પ્રભારી મંત્રી હર્ષભાઈ સંઘવી સતત ત્યાં જઈ રહ્યા છે, આખી રાતોની રાતો ત્યાં જઈ રહ્યા છે, પણ આખી રાત એમણે ત્યાં એટલે રહેવું પડે છે કેમ કે બીજા કોઈ નેતાને તો ઘૂસવા નથી દેતા ત્યાં. આખી રાત તમે ત્યાં જઈને જ્યારે કામ કરો છો ત્યારે મનમાં એવો વિચાર આવે કે નહીં, આ કેટલું સરસ કામ કરી રહ્યા છે મંત્રી, આખી રાત ત્યાં છે, વારંવાર જઈ રહ્યા છે, એપ્રિશિએટ થવું જોઈએ. પણ પછી એ પ્રશ્ન ઊભો થાય કે તમારી એકસો છપ્પન સીટની તાકાત, એકસો છપ્પન પણ જૂનો આંકડો થયો, એકસો સાહીઠ કરતા વધારે બેઠકોની તાકાતમાં શું તમારી સરકારના મ્યુનિસિપલ કમિશનરની એટલી છપ્પન ઇંચની છાતી પણ નથી કે એક દબાણ તોડીને બતાવે વિશ્વામિત્રી પર? શું વડોદરા કોર્પોરેશનની પાસે એટલી તાકાત નથી કે જેના કારણે પૂર આવ્યું, એવી ઇમારતો જે અત્યારે ઊભી છે અને અડીખમ ઊભી છે, ત્યાં પાણી એ નહોતા ભરાયા અમુકમાં તો પાછળના વિસ્તારોમાં, અને જ્યાં પાણી ભરાયા ઓસર્યા કોઈને તોડીને તો બતાવો. જે ઊભી છે ત્યાં બેખોફ રીતે, આઝાદ રીતે, એમને એવું લાગે છે કે આ આપણા બાપનું રાજ છે. તો તમારી છપ્પનની છાતી ત્યાં કેમ નથી દેખાતી? વડોદરા મ્યુનિસિપલ કમિશનરની પાસે શું એ સત્તા નથી? તો જવાબ તો હા છે, સત્તા તો એમની પાસે છે, એ સત્તાનો ઉપયોગ કરવાની જે દ્રષ્ટિ છે એ ભૂલી ગયા છે બધા જ. વડોદરાના નેતાઓ તો આ નહીં કરે કેમ કે એમનું કોઈને કોઈ હિત સંકળાયેલું છે. ત્યાંના અધિકારીઓ પણ જો એમનું પણ હિત સંકળાયેલું છે ને એ પણ ચૂપ રહી જાય છે, તો પછી આ બધા જ દેખાડા છે, મગરના આંસુ છે ને એના સિવાય કશું જ નથી. અને વડોદરાની જનતાનો જે જવાબ છે, પ્રતિભાવ છે, એ પણ બહુ અપેક્ષિત છે. કેમ ન હોય? એ નગર જે તમને સતત ચૂંટાવ ચૂંટાડતું આવ્યું હોય, એવું નગર કે જેણે સતત ચૂંટ્યા પછી પણ ક્યારેય ખોંખારો ખાઈને પ્રશ્ન ન કર્યો હોય, એવું નગર કે જેણે બધી જ સત્તા તમને આપી હોય, ત્યાં કોર્પોરેશનમાં તમારી સરકાર, બધા જ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના, સાંસદ ભારતીય જનતા પાર્ટીના, નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડોદરાથી ચૂંટણી લડ્યા હતા વારાણસીની સાથે સાથે, અને એમણે વડોદરા છોડ્યું એના પછી એમણે કોઈ પ્રશ્ન નથી કર્યો. આ વડોદરાની જનતા છે જેણે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીને સાથ, સમર્થન અને વોટ આપ્યા છે. આટલા વોટ આપ્યા પછી જે જનતાએ પોતાનો જે મૂળભૂત અધિકાર છે ખોંખારીને પ્રશ્ન કરવાનો, એ આટલા વર્ષો ભૂલી એટલે આ અવસ્થામાં આવી છે. પણ એના પછી એક પણ ગેરકાયદેસર કન્સ્ટ્રક્શન તોડવાની હિંમત નથી દાખવી શક્યા સત્તાધીશો.
જો ભારતીય જનતા પાર્ટીના નેતાઓને સવાલ આવતો હોય ને કે ભાઈ, અમે તો મદદ કરવા માટે જઈએ છીએ, તો અમારી સાથે શું કામ આવું મિસબિહેવ કરે છે? બધાની સાથે કરે છે, એવું નથી ખાલી નેતાઓ સાથે, મીડિયાના લોકો સાથે પણ કરે છે. પણ એનો જવાબ તમારે પોતાની અંદર ઝાંખીને શોધવો પડશે કે એવું કરે છે એનું કારણ કે તમે એને રાશન આપવા ન જાઓ, એને એને સાંત્વના કે આશ્વાસન ન આપો, એને જવાબ આપો કે ફરીથી આવું નહીં થાય. અને એ જવાબ માત્ર શબ્દોમાં નહીં, તમારા રિએક્શનમાં હશે. બારસો કરોડ રૂપિયાની મુખ્યમંત્રીએ જાહેરાત કરી, નિર્ણય બહુ અદ્ભુત છે. મુખ્યમંત્રી જો વડોદરા એકવાર આવીને જોશે તો એમને ખબર પડશે અને જૂના રેકોર્ડ જોશે તો કે આ લોકોને બહુ રૂપિયા આપ્યા, ખાઈ ગયા છે બધા જ. જે તે સમયે યુપીએની સરકાર હતી, મનમોહનસિંહ પ્રધાનમંત્રી હતા અને અર્બન ડેવલપમેન્ટ માટે ખૂબ વધારે રૂપિયા મળ્યા હતા અને લગભગ સૌથી વધારે ગુજરાતને એ રૂપિયા મળ્યા હતા. એમાંથી વડોદરાનો પણ એક હિસ્સો હતો. વિશ્વામિત્રી અને એના પ્રોજેક્ટના નામ પર રૂપિયા ખવાઈ જાય છે. કોર્પોરેશને અધિકારિક રીતે કાગળ પર એક પણ રૂપિયો માંગ્યો નથી અને સરકારે એક પણ રૂપિયો આટલા વર્ષોમાં ફાળવ્યો નથી. માત્ર વાતો એ વાતો ચાલે છે અને વાતોના વડા કરીને પછી નેતાઓ વડોદરામાં ચૂંટાઈને આવે છે. આ દરેક વખતની હકીકત થઈ ગઈ છે. એ દ્રશ્યો જુઓ જ્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અત્યંત અપમાનજનક અવસ્થામાં સતત ત્યાંથી પસાર થવું પડે છે અને લોકો કહે છે કે તમે ન આવો અમારી સોસાયટીમાં. સાંભળો એમને.
પહેરવાનો કોઈ મતલબ જ નહીં. તમે ખેસ કાઢી જ નાખો. અમે બધાએ વોટ આલેલા છે. તમે આવું કેમ કર્યું, હું એવું કહું છું. ના સાહેબ, ખોટી વાત છે. અરે નહીં યાર. અરે ભાઈ, હું છેલ્લી ગલીમાં રહું છું. કોઈ પાણી હરખું પૂછવાની આવ્યું યાર, કશું નહીં ભાઈ. જો સાંભળી લેજો, કોઈ પાણી હરખું વેચવાની આવ્યું, કોઈ ખીચડી વેચવાની આવ્યું. અમારું મન જાણે છે. આટલા આટલા પાણીની અંદર અમે લોકો રહ્યા છે છેલ્લી ગલીમાં ને. અમારે નથી જોઈતું ભાઈ કશું. તમે એ
મેં બોલું છું ને પણ
અરે પણ આ નીચે બેટા, આઈને નીચે, એમના જ ઘરના માલિક આઈને નીચે. પણ આઈને નીચે ઘરના માલિક
હે
આઈને નીચે ઘરના માલિક.
ઓય, આગળ કઈ પાણી આવે?
બિલકુલ સાંભળતા નથી. જેટલા બી ફોન કરીને એક બી વાર આવતા નથી જોવા. અને હું વડોદરા શહેરના જે તમામ હિન્દુ સંગઠન છે, જે પચાસ પચાસની ટીમો દૂધ બૂધ ને બધું આપી ગઈ સર. સાહેબ, આજે અહીંયા આગળ પડ્યા દર્શન બહુ ખરાબ પરિસ્થિતિ સર.
બે દિવસ ઝેર જેવા ગયા છે સાહેબ.
અહીંયા નીચે છે સાહેબ. ના, બધું નુકસાન થયેલું છે, બધું કોઈનું બાકી નહીં સાહેબ. ના, એ મગનભાઈ શંકરભાઈના, પણ એમાં બી સાહેબ પાણી ભરેલું.
ચલો બાબા, ચલો ચલો, કોઈ વાત નહીં.